ખેડા જિલ્લાના કઠલાલ ગામે એક માત્ર સત્સંગી એવા રામબાઈ નામના ડોશીમાં રહેતા હતા. ત્યારે ગામમાં વસ્તી તો હતી, પણ સદાચાર જેવું કાંઈ નહોતું. આ ડોશીમાએ સત્સંગની દીક્ષા લીધી હતી અને કઠલાલ ગામના બધાય જનોનું કલ્યાણ ઈચ્છતા હતા. બસ એક જ ઈચ્છા, ક્યારે આ આખા ગામના ઊંચા નીચા અને નાના મોટા બધાયને સદાચારી અને સુખી દેખું. એક દિવસ એમ બન્યું કે સવારે રામબાઈ બેડલું લઈને પાદરના કૂવે પાણી ભરવા આવ્યા તો અચાનક જ ત્યાંથી શ્રીજી મહારાજ માણકી પર સવાર થઈને નીકળ્યા. સાથે પાર્ષદો પણ હતા. રામબાઈએ દૂરથી દર્શન કર્યા અને પોતાના ગામના બધાયના કલ્યાણના સંકલ્પની યાદ તાજી થઈ ગઈ અને ફટાફટ કૂવામાંથી પાણીનો ઘડો કાઢ્યો. એટલામાં તો મહારાજ ત્યાંથી પસાર પણ થઈ ગયા અને આગળ નીકળી ગયા. ડોશી તો ઘડો માથે મેલીને ડગમગતા પગે પણ રસાલા પાછળ દોટ મૂકી અને મોટેથી ભગવાન સ્વામિનારાયણના નામની બૂમ મારી, પણ ઘોડાના ઘૂમરમાં તે સંભળાઈ નહીં. છતાંય તેમણે વધુ તેજ દોડતા દોડતા બૂમો પાડવાનું ચાલુ રાખ્યું. છેલ્લા અસવારે તે બૂમો સાંભળીને પાછળ દેખ્યું તો એક ડોશીમાં માથે પાણીનું બેડલું લઈને સાત કરતા દોડ્યા આવે છે એ જોયું, એટલે એમણે આગળ થઈને મહારાજને આ વાતની જાણ કરી. જાણ થતાં જ શ્રીહરિ સામે ચાલીને રામબાઈ પાસે ગયા અને પૂછ્યું, કેમ માડી, આમ ઘડો માથે લઈને પાછળ દોડ્યા આવો છો? શું તમારે અમને પાણી પાવું છે? બે હાથ જોડીને રામબાઈ કહે, ના મહારાજ, મારે તો તમારું બીજું જ કામ છે. અમારા મોટા ભાગ્ય છો એ કે તમે અમારા ગામના પાદરે થઈને નીકળ્યા તો અમારા ગામના લોકોનું કલ્યાણ કરતા જાઓ. મહારાજ કહે, કલ્યાણ તો સૌ વર્તમાન ધારીને ભગવાનનો આશરો કરે તો જરૂર થાય. ડોશીમાં કહે, પણ મહારાજ, એ તો બધાય અવળબુદ્ધિના છે, તેઓ નિયમ કેવી રીતે ધારે? તેમની બુદ્ધિ સારી થાય તો તેને કાંઈ સવળું સૂઝ પડે ને? મહારાજ કહે, ત્યારે તો તેમની બુદ્ધિ સારી થવા દો. રામબાઈ કહે, મહારાજ, તેમની બુદ્ધિ સારી થાય એટલા માટે જ હું આપની પાસે કાંઈક માગણી કરવા આવી છું. મહારાજે પૂછ્યું, એવી તો શું માગણી છે તમારી? બોલો. રામબાઈએ કીધું, મહારાજ, તમે આ મારા ઘડુલામાં આપના ચરણનો અંગૂઠો બોળો, એ આપનું પવિત્ર ચરણોદક હું ગામના કૂવામાં નાખીશ અને જ્ આરે એ કૂવાનું પવિત્ર પાણી ગામના લોકો પીશે, તેથી તેમની બુદ્ધિ પવિત્ર થશે અને એમ કરવાથી જ તેઓ સદાચારી અને સત્સંગી થશે. પ્રસન્ન થઈને મહારાજે સાથે આવેલા કાઠી સખાઓને કીધું, આ ડોશીમાની લોકકલ્યાણ માટેની ધગશ તો જુઓ, આવા નિષ્કામ પ્રબળ સંકલ્પની સિદ્ધિ કેમનો થાય? ખૂબ જ રાજી થઈને શ્રીહરિએ પોતાના જમણા ચરણના અંગૂઠા વડે રામબાઈના ઘડાના જળને સ્પર્શ કર્યો. કૃતાર્થ થઈને ડોશીમાનું હૈયું આનંદથી ઉભરાઈ રહ્યું.
પછી તે પવિત્ર જળ તેમણે ગામના કૂવામાં પધરાવ્યું. એ પવિત્ર જળના પ્રતાપે થોડા જ દિવસમાં રામબાઈનો સંકલ્પ ફળ્યો. સમય જતાં ગામના લોકોમાં સદ્ભાવના જાગી અને મોટાભાગના લોકોએ સત્સંગના નિયમો ધારણ કર્યા અને તેઓ સાચા અર્થમાં સદાચારી અને સુખી થયા. તેમની આ શુભ પરંપરા હજુ પણ કઠલાલ ગામમાં વર્ષોથી ચાલી આવે છે.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.